Hello hello my testing. આજે આપણા એવા શુભ ભજનમાં અમને બોલાયા હોય અને આપણે પહેલા તો એક જય બોલાવી દઈએ. બોલો શ્રી રામ સંઘની. હવે આપણે આવડો મોટો અવસર આદર્યો હોય અને ભજન તમે અમને આભારથી બોલાવ્યા હોય અને અમે સોલણ અને હું આટલા બધા દૂરથી આવ્યા હોય અને તમારા માટે ભજન ગાવું હોય ત્યારે એ શાકભાજી કોઈને ભાવ નહીં, કારણ કે શાકભાજી થઈ ગયું છે બહુ મોંઘું. પૈસા તો લાવા શાકભાજીના થઈ જાય મારે.
એકલો વધારે એકલો.
એટલે ભાઈ, એટલે એ તમે હન માઇકમાં અવાજ ખેંચી જાય, થોડોક ઈકો વધારો, ઈકો. હા હા બરોબર. એ શાકભાજી કોઈને ભાવે નહીં, કારણ કે શાકભાજીના ભાવ થઈ ગયા છે બહુ મોંઘા. ગજવામાં પૈસા હવે રહેતા નથી હો, ગજવામાં પૈસા હવે રહેતા નથી.
ઓહો
એ હવે કઠોળમાં મન રે મોયા લાલ સનેરો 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 લાલ સનેરો.
ઓયા.
ટાટા ટાણા ટાટા ટાટા ટાણા ટાટા ટાટા ટાણા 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 ટા. એ રોટલો ફૂલે નહીં તો તાવડી શુકોમની સુલણ, અને મધ દરિયે પાર ઉતારે નહીં તો નાવડી શુકોમની.
હા ભાઈ હા, હા ભાઈ હા.
એ રોટલો ફૂલે નહીં તો તાવડી શુકોમની, મધ દરિયે પાર ઉતારે નહીં તો નાવડી શુકોમની. ગમે જેવું લાકડું સારે નહીં તો શાયરી શુકોમની. અને ખેતરમાં રહોડામાં ઘર કે બાર બજારમાં આપણા ડોહાઓનું કેવું મોન નહીં તો નફટ પાડી શુકોમની.
તો નફટ પાડી તું કોમની.
એ વાડા વાડા હવ ફરતા
વાહ ભાઈ વાહ.
અવાજ બેસી જાય લ્યા.
એ ભાઈ એકો વધારો,
એટલે એકો થોડોક વધારે લ્યા હોય કણ ગળું બળી જાય છે
અમાર કલાકાર ઠરી જા.
તો પછી લે પછી હું ગાયબો નહીં રહું. હા બરોબર. એટલે એક કોનમાં બખાડા ના કરી લે હોય કણ કોનમાં તળબા તૂટી જાય છે. ઓના કરતે માં તો મંજીરા જ નતા લાયા જેવા. એટલે હું તો કેટલે હતો ભજન એ ભૂલી ગયો લ્યા.
પરણેલા પસ્તાય.
હા એ પૈણેલા લ્યા તાર પસ્તાય છે.
વાહ ભાઈ વાહ.
અને પેલા વટા હોમા હતા કે
વાહ વાહ.
અલ્યા પૈણેલા ને જઈને તમે પૂછજો, એ તો સોના ધોકા ખાય લાલ સનેડો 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 લાલ સનેડો.
અલ્યા એ સોલન, એટલે અવાજ બેસી ગયો મારો બેટો લે.
શું થયું?
માથી ગવાય એવું લાગતું નહીં યાર, બોલાતું જ નહીં યાર.
થોડું ધોળા ધોળા
એટલે એ યાર આ તો બોલાતું નહીં યાર, લોચો પડી ગયો લાગે. હવે તું એમ કરવું હોય કે તું આવતો હોય મારાથી હું વગાડું.
પૈસા લીધા, પૈસા આવશે નહીં,
એટલે પૈસા તો હાલ છે, તો એ તો જોવો છે અહીંયા ખબર હમણાં ફોટો ખાલી લેડી જેવો આવશે તે હોય કે તી સોડી આવી લે.
પબ્લિક ભેગી થઈ જા.
તો પછી ના કરતી તું હોય કે બેહી જા, મારી આબરૂ ના કાઢાય લે. બેસ બેસ હોય કે બેસ.
બેહો બેહો ભાઈ.
એટલે ના બસ, આ ગળું દુખાય હો બરોબર બેસી જા.
મારા વાલા ભક્તોએ આપણને આમંત્રણ કર્યા હોય, પોપટભાઈ આપણને ગાવા બોલાયા હોય ભજનમાં, અને આપણે બૂમ પડાવીએ.
હા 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 હા
બોલો ભક્તોની
જય.
એ પાંચ પચીસ ના ઝઘડામાં, પાંચ પચીસ ના ઝઘડામાં મારો ચીડિયો ખોવાનો.
ઝઘડામાં મેળામાં
લોચો પડી ગયો લે. ના ના હરખું કોઈ યાર, તમે હું ભૂલી ગયો.
તમે યાર કોકના ધોકા કરાવશો યાર.
ના ના નહીં ખવડાવું, તમે ત્યાં ગાય યાર, ભૂલી ગયો તો હું થોડું.
તમે યાર ચૂપ રહો થોડી વાર.
અલ્યા હુડ સડી જાય. હા હારું, આ ગળું બેસી ગયું તો હુડ સડી ગયો થોડો.
તો તારો
ના ના તમે તો ચાલુ રાખો, ચાલુ રાખો.
એ પાંચ પચીસ ના ઝઘડામાં, પાંચ પચીસ ના ઝઘડામાં મારો ચીણીયો ખોવાનો મેળામાં.
મેળામાં વાહ ભાઈ વાહ.
પાંચ પચીસ ના ઝઘડામાં મારો ચીણીયો ખોવાનો મેળામાં.
હા ઝઘડામાં મારું ખોવાણો મેળામાં. આહા
એ પૈનેલા બધા જલસા કરે પોપટ, પૈનેલા બધા જલસા કરે અને આપણા જેવા ડુહાઓ ભજન ગાય અને પેલા બેઠા હોમાં વાટાઓ
હા ભાઈ ભાઈ હા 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 વાટા વાટા
બગા હા ખાય.
ખાય ખાય.
તારા મજબૂરીના વાગ્યા જોને બાન,
હા વાહ વાહ.
તારી મજબૂરીના વાગ્યા જોને બાન,
ભલે ભલે.
તારી મજબૂરી મારી નાખશે.
હા ભલે ભલે.
એ એટલે ચોકન ગલીઓ ભૂંડી પડી, ચોકન ગયો તો લે તું.
હા, આ તો આપણે નાનપણની વાત છે યાર, યાદ આવી ગઈ.
નાનપણની વાત છે. આ લે લે, કશું વાંધો નહીં.
ઠપકારી બીજો.
ઠપકા ઠપકા.
ઓ મેતી મને હાય હેલો કેતી, મારા દિલની તો ગમતી, મારા હોમા ઘરવાળી.
એ અલ્યા પીલે હોમા ઘરમાં તો પેલી ડોશી રે છૂટું ધોકો આપા દે.
હા,
એટલે આવું તું ચોહી લાયો લે નવું ગીત.
આ તો ગમ આવી ગયો થોડો.
અલ્યા ગમન ગમો તો તું બૈરા તોડવરાય લ્યા. એ માજી, એ ભૂલ થઈ ગયું. આ તો હોમા ઘરે તો એને પેલું હતું થોડું ઘણું આ પેલાનું હતું એટલે એ ભૂલ થઈ ગયું માજી.
પેલા પેલા પેલા
આવું કોઈ દાડો અમે નહીં ગઈએ. એટલે બીજું ગાઈ યાર, તું હલવાઈ દી હમણાં મને ભજન ગા હારું કો.
ભજન. હારો હારો.
એ એટલે એ તો ઉભેટો બીજો છો લ્યા. એટલે સુરતભાઈ,
હા ભાઈ,
અલ્યા એટલે ભજન મંદિરમાં ચો માતા ગઈ.
અલા હું અઢારનો ધરમ આવી લ્યા.
એ વાટાનું ધરમ માં ખમા પણ વાયકણ ચમ તમે વાયકણ વાટાના ધરમમાં વાયકણ ચમ આયા ભજનમાં?
ભજન તો ચાલ્યા હોય, પણ પેલા આપણા હોમાં બેઠા બગા ખાયા વઠા,
ઓમાં ભજન તો છે. ઓ હોય તો પણ વાટા બગા ખાય. હા, આપણો હોય ભક્તોમાં આયા છીએ, બીજે કોઈ આયા નહીં.
ઈ બગા ખાય મને જોઈ ના જવાય લ્યા.
એટલે જોયું ના જવાય, તમે ચોક બૈરા તોડવરાવશો. પણ થોડુંક હવે આયા છો તો કોક કો હવે પેલા વાટાઓ નકર તમે અમારા બૈરા તોડવરાવશો.
તે એક રેગડી ગાય દે કઈ જોઈએ.
રેગડી ગયું
હા, એના વગર નહીં યાર.
ગયેલું ગયેલું. એ ભુવાપણી કરવા જતા ભુવા મારા, ભુવાપણી કરવા જતા સોલણ મારા, પછી દોડયાલે ધૂણવા બેઠા ભુવા મારા, ભજન મોરે ધૂણવા આયા વોટા મારા. એ રમવા આવો રે દેવી, રમવા રે આવો, રમવા આવો રે દેવી રમવા.
ઓભાર પોપટ લ્યા,
આમાં
પેલા વઠા બગા ખાય હે,
ખાય છે માં, ખાય છે. એના હમુક કોક ધોન આલજે માં.
જોઈને આવી છું લ્યા હું.
હા હા માં જોઈને આવી છે. ઓઢાઓ તમારા હોમું જોઈને આવી છે હો માં.
આ વઠાનું ધરમ છે લ્યા.
ઓઢાનો ધરમ છે એમ ને?
હા, એક વાત કહેવાય છે,
હા હા, શું કેવા આયા છો? કોક કો.
આજથી તેર વાગે જો એક વાત કહેવાય લ્યા.
હા હા બોલ માં.
આ બધા વાપરે છે, તું વાપરાવજે.
હા હા વપરાવ લે, વપરજો.
વટાવો વાપરો, વટા તમારા ઘર બંધા હે અને પૈણેલાના છૂટા થાય એટલે મોનજો.
હા હા માં. એ માં આવું છૂટું ના લે. એ માં તું આવું છૂટું ના લેવરાય ને કે પેલા પૈણેલા હમણાં ધોકા તોડાવશે.
એટલે તો આવું બોલે એ ભાઈ, આ તો
આ મારું ગોડાનું ધરમ બોલે છે લ્યા.
એ ભાઈ માફી માંગવો, ગોડાનું ધરમ છે અમારે, આજુ જબર આવે, જાજુ આવી જાય તો જબરું આવે હે. એ એ ભુવાજી હવે આ વટાનું ધરમ ઘડીક વાર બેહારો, નકર અમારા બૈડા સોલવડાવશો. ઘડીક ભજન ગો તો કોક પેલી ડોશીઓ ડોહા રાજી થાય.
કરી દઉં રાજી.
આ તો રાજી કરો કે નકર પૈસા નહીં આલે, હમણાં ગાવા આયા છીએ એમને જતા રહેવું પડે છે.
વગાડો તાર હેડો.
આ લેવાડો વગાડીએ.
ટાણાન ટાણ ટાણાન ટાણ. બૈરાનું બધું તું કેવું મોને મારો પોપટ, બૈરાનું કેવું મોને રે.
એ એટલે મારા હુકમ તું આવા વગોમણા કરે હો, વૈકણ આઈને બૈરાનું કીધું મેં શું કર્યું લ્યા?
વાહ, દરરોજ તો ધોકા ખાય ઘેર.
એટલે કહું છું પણ તું આ બધાને આગળ ના બોલે. એ બા, હું તને હાથ જોડું, બધાને આગળ મારા ચાવા ના કરે લ્યા. હરખું ગા તું, હરખું ગા ને પેલો પૈસા નહીં આલે. આ તબલા ને બબલા બધું ઉશીનું લાવ્યો છું, તને નહીં ખબર?
કઈ ના કોઈ બીજું.
એટલે તગઈ નાખી તારી
લાલ આંખ હતી કઈ રીતે માનતા, ડોશીની યાદ ના ઉજાગર હતા.
ડોશીની યાદ ના ઉજાગરા હતા. એ એટલે આપણે બે જણા શું બીજે લ્યા?
એ તો જે ગાયું ગાયું, હવે આપણા ડોશીની યાદ આવે, આપણે તો જઈએ જગ્યાએ.
એટલે તું જતો રહે તો હું હુકમ બેડું, હું એમાં ડોશી મળવા જતો રહું.
તું આ ઠપકાર,
ઠપકારું, હું ઠપકારી દઉં છું પણ હું આ
તું જો હું જઉં, આપણને યાદ આવે છે, તું બે થોડું ઠપકાર પે તું આવતો રહેજે.
એ હું તો આવું ત્યાં તારે એ હારું તારી યારે તો જતો રહ્યો, મારી આબરૂ ઘટવરાઈ ભજનમાં.
હા.
યાર લોચા પડી ગયા. એક તો મારો અવાજ બેહી ગયો, મારો બેટો જતો રહ્યો ડોશીને મળવા. એ ભાઈ પકડો તમે. એ અમારી ભૂલ થઈ ગઈ, અમે ખોટા ખોટા આવા ભજન ગાયા અને હવે કોઈ દાડો આવા ભજનમાં અમે કરીશું નહીં. અને વિડીયો ગમે તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો, કારણ કે આ બધી કેટલી મજૂરી કરી છે અને તમે નશાડવા બદલે જ આટલું બધું કર્યું છે. જય માતાજી ભાઈઓ.